મુરલીધર, જય દ્વારકાધીશ. હું કેમ ડાયરો બધો મજામાં યુટ્યુબ ફેમિલી? તો ચાલો મિત્રો, આજે કાલે બળવ હોય ગઈ ને આજે પડવો થઈ ગયો, સાયકલમાં આવી ગઈ છે નજીક. ચાલો આપણે જઈએ છીએ રોજનું રૂટિન કામ વાડી તરફ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, હવે આપણે નીકળીએ છીએ વાડી તરફ, જઈને રોજનું રૂટિન કામ ચાલુ કરીએ. જય મુરલીધર, જય મુરલીધર મયુરભાઈ.
રૂટીન કામ નથી.
ચાલો, આજે મયુરભાઈ જો કાલે મૂકી આવ્યા હતા તેમની સાયકલ અને આજે પપ્પા લઈને પાછા આવે છે, સાયકલ લેવા આવી છે. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11 ને 11 વાગ્યા હતા જ આજે. એટલે આજના એટલું આકર્ષણ છે કે એની તમે વાત પૂછોમાં. જો કે આપણે મકાનમાં અંદર ખાટલો પડ્યો હતો તો બહાર લીમડા હેઠે લઈને આવતા રહ્યા. પાણી પીવા આવ્યા તો ક્યાંય બેહાય એવું નથી અંદર, તો બહાર આપણે ખાટલો લઈને આવતા રહ્યા. જો તમને વાદળા ગમગીન વાતાવરણ બતાવી. અત્યારે મિત્રો 11 વાગ્યા છે ને તો એટલું વાતાવરણ પકડાઈ ગયું છે કે તેમની વાત પૂછોમાં. અને જુઓ, વાદળા પણ ઘટાટોપ થઈ ગયા. આજે તો એવું દેખાય છે કે બપોર પછી કદાચ વરસાદ આવશે જ. ચારે બાજુ ઘટાટોપ વાદળા સવાઈ ગયા છે. ચાલો જોડાયેલ રહેજો. તો મિત્રો, આપણે ખેતરમાં આવીને 3-4 ગ્લાસ પાણીના પી લીધા ને 15 મિનિટ બેઠા થઈ કંઈક પરવેહો ઉતરો. એવડી આજ ખતમ ગરમી છે. તો આપણે 5-10 મિનિટ કંઈ પોરો ખાઈ લઈએ, પાણી બાણી પીને પછી પાછો એક રાઉન્ડ મારી દઈએ, ત્યાં થઈ જાય બપોરે કરવાનું ટાણું, પછી જઈએ ગામમાં. ચાલો જોડાયેલ રહેજો મિત્રો. જો મિત્રો, વાગી ગયા છે અત્યારના 12:15. જો બુલબુલભાઈ આવી ગયા નાસ્તો કરવા. તો કે કાયમીનું રોજનું રૂટિન કામ આપણું છે ને પક્ષીઓનું છે. ચાલો જોડાયેલ રહેજો. હવે આપણે નીકળીએ છીએ ગામ તરફ. તો મિત્રો, આપણે આવી ગયા ગામમાં અને ગામમાં આવ્યા તો જો કેટલા વાગી ગયા છે તમને બતાવીએ. એક્ઝેક્ટ 12:30 થઈ ગયા. એટલી ગરમી અને આકર્ષણ છે તડકા સાથે એની વાત પૂછોમાં. એકવાર તો આપણે હાથ પગ ધોઈ ફ્રેશ થઈ અને પંખા નીચે ઘડીક બેસી ગયા, 5 મિનિટ આરામ લઈને પછી જઈ ભોજનમાં છે બપોરના. મિત્રો, તો 3 વાગ્યાની મીઠી મધુરી ચા બની ગઈ છે. ચા પાણી પી હવે આપણે પાછા નીકળીએ છીએ વાડી ટારા.
આ ગામડાની મોજ છે ઓ ભાઈઓ. ચાલો ભાઈઓ, આપણે ચા પાણી પીને નીકળવાનું હતું વાડીએ, અને વાડીએ નીકળવાની તૈયારી કરતા હતા. તો કે બપોરે જમવા આવ્યા ત્યાં જ આપણે મયુરભાઈની શરદી થઈ ગઈ છે અને ઘરમાં બે મમ્મી દીકરો બે દર્દી બની ગયા. તો આપણે ગયા હતા, આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ગામમાં, ત્યાંથી લઈ આવ્યા છે દવા અને આપી દઈ તેમને ડોઝ. આપણે બપોર પછી વાડીએ જવાનું હતું. વાડીએ જવાનું હતું કે થોડુંક કામ આવી ગયું તો બંધ રહ્યું છે. જુનાગઢ તરફ વરસાદ જોર કરી ગયો હતો સારો એવો, પવનના કારણે પાછું હટી ગયું છે. હવે તમને ગામનો નજારો બતાવી. આ ગેટ બાજુ અમારા માતાજીનું મંદિર. વાડીઓમાં તો અત્યારે દવાઈઓનો છંટકાવ ને કામ બધું હાલે જ છે. જો અમારા નકળંગ મંદિરનો નજારો પણ તમને બતાવીએ. ને આજના વિડીયોને આપણે, ચાલો મિત્રો, આપણે હવે નકળંગ ધામના દર્શન કરાવી અને આજના વિડીયોના ગામડા દેશી બ્લોગને આપણે વિરામ આપીએ છીએ. આપણો આજનો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.